Massey tractor vechvanu છે ટોટલ જવાબદારી સાથે અજયભાઈને. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર છે, મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન અજયભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અને પાંચના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ઘરઘરાવ ટ્રેક્ટર. અજયભાઈનું ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. તેમનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી અને પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પહેલાં કોન્ટેક કરજો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે અજયભાઈનો કોન્ટેક કરજો. કમ્પ્લીટ ચોખ્ખું ટ્રેક્ટર, ઘર ઘરાવ. બે હજાર પાંચના મોડેલના ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પંચ્યાસી હજાર અંદાજિત રાખવામાં આવી છે. આ કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી અને ગામ રાજુલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર તમારે કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજયભાઈ નામ ઓગણએંસી નવસોવાળા નંબર ઉપર કોલ કરી મેસી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.